તાની જબરી બોલતી છું.
હાચું માં, હાચું હાચું.
હું એમને એમ નથી બોલતી.
હાચું માં, એ તો વિશ્વાસ તારો.
ચમતે મની ઘણીવાર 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 ચામુંડા રોકે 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 ને રોકે છે અને ચામુંડા ભી રાખે છે.
હાચું
ચમ તે ટોપો તો એ કરાવે છે.
હાચું હાચું માં.
હું ચામુંડા જ છું. તમે કહો કે હું ચેહર છું.
હાચું
હું ચેહર નહીં, હું ચામુંડા છું.
હાચું
ચમ તે મને કોઈ વીડિયો એટલી નહીં નડતી.
હાચું
ચમ તે મારું રૂપ ચેહર છે, પણ હું તો શોખીન છું. હું શું કીધું કે હું લેબડા સરીને બેઠો, હું ડુંગરા સરીને બેઠી છું.
હાચું હાચું માં.
અને ડુંગરા ઉપર બેસી રહી છું.
હાચું
કોઈ એમ કે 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 ચેહર મઢમાં બેઠી ને બેઠી છે, પેલા મેદાનમાં ને મેદાન વચ્ચે ઉતરજે, ખબર પડે કે હું ચેહર ચો બેઠી છું.
હાચું હાચું
ચમતે હું ઊંચી ટૂચી બેઠેલી છું, કોઈ એમનેમ નથી બેઠી.
હાચું માં.
ચમતે પાવાની કાલકા એવી બેઠી છે તો હું એટલે ઊંચી બેહાડી છે મને.
હાચું
ચમતે મારાથી ઊંચી પાવાની કાલકા બેસી છે, એટલે હું જોઈને બેઠી છું.
હાચું હાચું માં.
કોઈ એમ કહેતું હોય ને ત્યાં ગોડી ચેહર પડી ગોડી, હું ગોડી નહીં પડું. હું લાખો ભુવા લઈને ભીરા હું વચ્ચે વચ્ચે આવીને ભી થઈ જાય કે જો મારું બોલેલું કદી પાછું નહીં પડવા દઉં, નહીં પડવા નહીં પડવા દેવું અને પડવાય ના દઉં.
હાચું માં. હાચું હાચું માં.
જેમ તે લાલ અક્ષરે મેં લખી દઉં છું અને લખેલું કદી ખોટું નહીં પડવા દઉં.
હાચું હાચું
કિશન, હું એવી માતા છું, વેળા લઈને આવી છું અને વેળાનું પરિમાણ લઈને આવતી છું અને અમરસંગનું ભાથીનું નોમ પાવડર પાડતી છું.
હાચું માં. હાચું
તો હું જબરી વેળા લઈને આવી છું, સમય લઈને આવી છું, હું આગળ પાડતી છું.
હાચું હાચું
એટલે હું કહું છું કે હું આગળ કહેતી નહીં, કરીને બતાવું છું કે આ કરી જો.
હાચું.
જેમ તે મારે ટોપા કરવા નથી, કરીને બતાવવા નથી, મારે બોલી નથી જવાનું, કરીને કહેવાનું છે કે જો મોની તમારું ટોપું થઈ ગયું.